પ્રિય વૈષ્ણવો, વિક્રમ સંવત 1587ના અષાઢ સુદ બીજનો દિવસ હતો. કાશીમાં હનુમાન ઘાટ ઉપર બપોર થવાની તૈયારી હતી. શ્રી વલ્લભ ભગવા વસ્ત્ર ધારણ કરી સંન્યાસીના સ્વરૂપે પૂર્ણાનંદ નામ અંગીકાર કરી હનુમાન ઘાટ પર રેતીમાં બિરાજ્યા હતા. આપના મુખ પર અપૂર્વ શાંતિ, પ્રસન્નતા અને ભગવત તેજ શોભતું હતું. આપના નેત્રો અર્ધ મીચેલા ધરતી તરફ ઢળેલા હતા. આપની સન્મુખ આપના બંને કુમાર શ્રી ગોપીનાથજી અને શ્રી વિઠ્ઠલેશજી ઠાડા હતા. શ્રી વિઠ્ઠલેશની બાજુમાં હરસાનીજી હતા અને ત્યાર પછીની પંક્તિમાં અનેક વૈષ્ણવો, કાશીમાં ઉપસ્થિત સંતો, મહાપુરુષો અને ભક્તોની ભારે ભીડ હતી. શ્રી વલ્લભ થોડીક જ મિનિટો પછી શ્રી ગંગાજીની મધ્યધારામાં પ્રવેશી સદેહે આસુરવ્યામોહ લીલા અંગીકાર કરવાના હતા. તટ પર નિસ્તબ્ધ શાંતિ હતી. સૌના હૃદયમાં થોડો ક્લેશ હતો. હવે અમારા પ્રાણપ્રિય શ્રી ગુરુદેવના ભૂતળ પર દર્શન થવા દુર્લભ બનશે. સૌ અપલક નેત્રે શ્રી વલ્લભના દર્શન કરી રહ્યા હતા. નીરવ શાંતિનો ભંગ કરતા શ્રી વિઠ્ઠલેશ બે હાથ જોડી વિનંતી કરી, તાતજી, આપ ભગવત ધામમાં પધારશો. હવે આપનું માર્ગદર્શન અમને નહીં મળે. અમારે હવે શું કરવાનું? શ્રી વિઠ્ઠલેશની વય 15 વર્ષની હતી અને શ્રી ગોપીનાથજી 20 વર્ષના હતા. બંને બાળકોના મુખારવિંદ પર ઉદ્વેગ હતો. બંનેના નેત્રોમાં અસ્વસ્થતા હતી. આજે મસ્તક પરથી શિરછત્ર દૂર થશે એવી વ્યથા એમના મુખ પર પ્રસરી હતી. શ્રી વલ્લભ શી આજ્ઞા કરે છે એ જાણવા સૌએ જાણે પોતાના શ્વાસ પણ રોક્યા. હવે કોઈના શ્વાસોશ્વાસનો મર્મર ધ્વનિ પણ વાતાવરણમાં સંભળાતો નહોતો. શ્રી વલ્લભે દ્રષ્ટિ ઊંચી કરી પોતાના બંને પુત્રો દમલાજી અને સૌ વૈષ્ણવો તરફ દ્રષ્ટિ જોડી. પોતાના જમણા હાથની અંગુલીથી ઘાટ પરની રેતીમાં આપે છેલ્લી આજ્ઞા લખવાનો પ્રારંભ કર્યો.